જો આપણે બાવળ કેનલમાં પડી દીધી ને હવળે હવળે રૂજ આવતી જાય છે. ક્યાં વાગ્યું તને દેખાય? જો અહીંયા થોડુંક વાગી ગયું હતું, ત્યાં કંઈક ભીંગડા થઈ ગયા છે. અને અહીંયા જો મેટું મેન અહીંયા વાગ્યું હતું, એ બધું કમ્પ્લીટ થતું હોય કાં બાવળ થોડું થોડું કંઈક સોપડી ને એવું હે, દવા ને એવું. જો સોડા નીકળ્યા હતા એ બધા કમ્પ્લીટ થઈ ગયા હતા. રેત અહીંયા કંઈક નીકળ્યું હતું, તો અહીંયા અહીંયા વાગી ગયું હતું. ઘણી ઠેકાણે આપણે બાવળ ઘવરી જઈ હતી, કારણ કે કેનલમાં પડી જઈ હતી ને વધારેમાં વધારે અહીં વાગી ગયું હતું. કાં બાવળ એવું થયું હતું ને? આ સાઈડે જોઈ કે અહીં વાગ્યું હતું, એ કમ્પ્લીટ થઈ ગયું એવું છે. આપણી બાવળ થઈ ગયો છે એક આ નાનો કાં બાવળ વહી ગયો કાં સરવા મેડલ. જો અહીંયા સોલાઈ જીતી અહીં. આજ આપણે ઢોર લઈને આવ્યા છીએ જો મેલડી માના મંદિરે બાજુ. આ છે મેલડી માનું મંદિર. એ મેલડીમાં જો અંદરથી મેલડી માનું મંદિર છે મસ્ત. એનું બહારથી જો કે તાળું મારેલું હોય અહીંયા, એટલે અંદર પ્રવેશ નથી કરાય એવું મંદિરમાં. ને આ બાજુ છે ગમે તે કડા ને એવું કરવાનું હોય એ બાજુ સુલા ને એવું છે. જો મંદિર જો કે છે મોટું જબરું છે. એટલે કોણ રાયડું પડે? એટલે અહીં કરો આપણે ગાયું પડે ને આમાં કોક ના આવે છે ગાવડા. જો રાયડું પડાવતો આવે આ ગાયું ને. આ મૂંગા મૂંગા ના રે તો રાયડું પડાવતા આવો. જો હામો એક ગોવાળિયો આવ્યો ગાંડો,
ગાયું સરી નથી એવી આવી. તમે તમે સપનામાં નહીં જોયું હોય ને એવું સરીને આવી ગાયું.
ગાંડો ગોવાળ આવે હામો. હા, આ તમારે ગાયું ને, તમારે ગાયું સારું શેરીને આવી છે.
હાલ વળી જઈ
હાલ વળે જઈને
ધરાઈને આવી,
હા બધું કીધે જેવું નથી. તમે ક્યાં સારીને આવ્યા એ ઓન હા ઓન વિડીયો કંઈ કહેવાય નહીં.
હાડકા સોટી ગયા
જો આ આમની ગાયું સહી ધરીને આવી છે
તો અહીંયા સરસી.
સરસે જ તે. હા અમારી ગાયું હોય છે. હા તમારી લપમાં જો આવા ગોવાળ આવે છે. તમારી ખબર હોત તો અહીંયા આગળ હાકલા તમે.
આ તો મારા કરતા મોટું મોટું ખડ સારીને આયા
હા ઘરે જવાનું હે,
તો ક્યાં જઈશું?
ઘરે જવું હે? હાલો હટે કીધા.
પાઈન બાઈન ખવડાવ.
જો આપણે પળવા દેવાના હતા ઢોર, આપણે સારવાના હતા ઢોર, પણ આ ગોવાળે આવીને અમારી પત્તર રગડી. મહેશ હાલો.
હમણે ટોકે પાછું
આ મેલડીમાનું મંદિર, બુટમાનું મંદિર સામે અહીં બાજુમાં છે. અહીંયા જો કે ઘણા મંદિર છે અડખે પડખે.
ભૂતિયા ભાઈ.
હા, હવે ગાયું જાય છે આગળ, ગોવાળ કઈ હે હે ને આમાં જો ગોવાળ ભાગીને આવ્યો. એટલે હાલ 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 બધું સાદરી ગયું છે, વેઢી વાળા જ છે જે. જો ગોવાળ જાય છે મોરે, હાલવા દે હમણાં, તું તાર હાલવા દે, ભલે જતા હોય.
ઓય ઓલો ડો ડોબા ઓલું ના આવ્યું ભગડું ડોબું મોટું.
એક ગોવાળ જો સામેથી ના આવે હે, એક ગોવાળ પાછો આમ બેઠો મંદિરે.
આ એમ ગોવાળિયા બધા
જો કે મંદિરે એમ બેઠા હતા. એક ગોવાળ આવે હજી વાંહે, વાંહે કયો કૂકો હે ને, વાંહે હજી એક ગોવાળ આવે હે
ભગડું ડોબું ના આવે.
ને. આપણે ગાયું નામની ગાયું આજ થઈ જાય મિક્સ.
ઈ કુકો લેવાઈ ગયો. ઈ આયા અડધા બે
ડૂબું ના આવ્યું એક તારું,
બે ત્રણ જ આયા.
તારી ભેંસ ના આવી એક. જો આ ગોવાળની અહીં બેઠો તો એ તેમાં આ ગોવાળ એની ભેંસ લઈને નથી આવ્યો. આવું કરાય લે
વહી ગયું બચારું.
લે બચારું.
અહીંયા ભૂંગળા કાંગરતા હતા ને તો કુકો એકાદ ભૂંગળું કે વાયા થઈ ગઈ છે, વેલા એ જવા દે.
ભૂંદડા હતા એ.
હા, કેટલા કાંગરતા હતા.
હમ તેમાં તા ભડક્યા, માર ગાયનું મધ વાય થઈ ગયું. હા
અમે આ ખાડામાં પાણી પાવા કાઢ્યા ને તો મોરલો ઉડ્યો જીવ બધું ભડકા નહીં, મોયલા બે ત્રણ જ ભડકા.
ઓલી એવું થાય, ભડકાવે છે અત્યારે બધા.
હા, ત્યાં ભડકવાના કઈ પછી અમને ખાવાનું નહીં.
તમારે પેલી બૂટમાં પાસે ઝાડ ન રહી, એમાં જ્યાં પેલા મોરલો ગયો ને બધું હલાયું કોઈ ચડે દે.
આ આ ટાંકા પાસે હા ઈમાં છે મોટું તો ઓલી તો શોર્ટ થાય.
હા ત્યાં નહીં લે, ત્યાં નહીં, ત્યાં નહીં, પડખેલી ઝાડ ઉલકો. હા હા ત્યાં જઈને મોરલાએ બધું હલાયું. એમ પાછા ગા ગાવડામને સટકાઈ તો ઉપડ્યા બધા. મેં મહેશ કીધું હા શું થયું એનું, પછી ખબર પડી કાંઈ મધ હે.
ગાવડા તો અહીં ખાવાનું કઈ નથી, ચા ભડકવાના બચારા.
હમ અને ઓલા બિચારા શિયાળી વાળા આવ્યા ને કે શું થયું શું થયું શું થયું નહીં મધ તા કે એટલે કે પમર્યું મધ નથી ને કે ઉપડ્યા બધા ગાવડા.
અમુક ને પરચા દઈ દીધા હોય ભાગે.
હા લે આવા દે. આ જો ગોવાળ ભેંસું લઈને આવ્યો અહીંયા, જોઈ કે એક રહી જાય. એટલે એક રહી જાય હે, ત્રણ ભેંસું રહી જાય હે. જો ત્રણ ભેંસું વાંહે રહી જાય ગોવાળની, પણ એ બીકનો મારો જતો ને જંગલમાં. જંગલમાં લાગે એવું બીક ભૂંદડાની.